Vadodara જિલ્લાના ચાંદોદ નર્મદા કિનારે પંચબલીની વિધિ કરાવવા અમરેલીનો પરિવાર આવ્યો હતો. આજે એકવીસ એપ્રિલે વહેલી સવારે પરિવારનો યુવાન નદીમાં નાહવા જતા લાપતા થયો હતો. આ બનાવના પગલે પરિવારજનોમાં ગમગીની છવાઈ ગઈ હતી. પોલીસે સ્થાનિક તરવૈયાઓની મદદથી શોધખોળ શરૂ કરી છે. મળેલી માહિતી પ્રમાણે અમરેલીની સહજાનંદ સોસાયટીમાં રહેતા વિજયભાઈ બાબુભાઈ રાઠોડ તેમની પત્ની, માતા પિતા અને ભાઈ સહિત પરિવાર સાથે ચાંદોદ પંચબલીની વિધિ કરાવવા માટે આવ્યા હતા. ત્રણ દિવસની વિધિ હોવાથી પરિવાર ચાંદોદમાં કપલેશ્વર બજારમાં એક હોટલમાં રોકાયું હતું. આજે પંચબલી વિધિનો અંતિમ દિવસ હતો. દરમિયાન વહેલી સવારે પરિવારના તેતાલીસ વર્ષીય વિજયભાઈ રાઠોડ કપલેશ્વર ઘાટ ઉપર નદીમાં નાહવા માટે ગયા હતા, જ્યાં તેઓ પાણીમાં ડૂબી ગયા હતા અને લાપતા થયા હતા. પોલીસે સ્થાનિક તરવૈયાઓની મદદથી શોધખોળ શરૂ કરી છે.